તો નમસ્કાર મિત્રો, ઘણા લોકો એવા હોય છે કે જેમની પાસે પૈસા હોય છે પણ રોકાણ ક્યાં કરવું એની કોઈ ખબર હોતી નથી. તો અમે તમને આજે એક એવી સારી રોકાણ કરવાની સ્કીમ વિશે જણાવીશું કે જેથી તમને વધુ આવક મળી રહે. તો મિત્રો, આ છે પોસ્ટ ઓફિસની માસિક આવક યોજના કે જેમાં તમે બચત કરીને વધારે વ્યાજ મેળવી શકો છો. તમે રોકેલા પૈસા ઉપર તમને દર મહિને વ્યાજ મળશે કે જે તમારા ખાતામાં જમા થઈ જશે. અને આ એક સારી યોજના છે અને સરકાર દ્વારા પોસ્ટ ઓફિસમાં જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, તમને જણાવીએ કે આનો વ્યાજ દર કેટલો છે. તો આનો વ્યાજ દર છે 7.4%નો, એટલે કે તમારા 7.5%નો વ્યાજ દર છે આમાં, જે તમારી મૂડી પર વ્યાજ ગણાઈને તમને મળશે. અને હા, જે પણ વ્યક્તિ આ યોજનામાં ખાતું ખોલાવી અને રોકાણ કરવા માંગે છે તેમની રોકાણ કરવાની કેપેસિટી 9 લાખની છે, પણ સંયુક્ત ખાતું હોય તો તેમાં રોકાણ કરવાની મર્યાદા 15 લાખની છે. જેમ કે સંયુક્ત ખાતું એટલે કે જેમ કે બે જણનું ખાતું, દાખલા તરીકે પતિ પત્ની હોય એમને સંયુક્ત ખાતું હોય છે, અથવા તમે સંયુક્ત ખાતું ખોલાવી પણ શકો છો અને સંયુક્ત ખાતામાં તમે રોકાણ પણ કરી શકો છો. અને સંયુક્ત ખાતાની રોકાણ કરવાની મર્યાદા 15 લાખની છે. હવે તમને એ પણ સવાલ થતો હશે કે મહિને કેટલી આવક થશે? તો તમને દર મહિને તમારા રોકાણ મુજબ વ્યાજ મળશે. ધારો કે તમારું રોકાણ 5 લાખ રૂપિયાનું છે તો તમને દર મહિને લગભગ 3000 રૂપિયાની આવક થશે. અને જો કદાચ તમે વધારે રોકાણ કર્યું હશે, જેમ કે 9 લાખ રૂપિયાનું રોકાણ કર્યું છે, તો તમને 6000ની આજુબાજુ તમને આવક થશે. તો મિત્રો, આ યોજનામાં તમને દર મહિને 9250 રૂપિયાની કમાણી થવા યોગ્ય છે, જેના પર તમને 7.4% વાર્ષિક વ્યાજ મળી રહે. તો દાખલા તરીકે તમને 12 મહિનામાં વિભાજિત કરવામાં આવે અને તમને તે રકમ દર મહિને મળશે. જો તમે માસિક નાણાં ઉપાડશો નહીં તો તે તમારા પોસ્ટ ઓફિસના સેવિંગ એકાઉન્ટમાં રહેશે અને તમને આ નાણાંના મૂળ રકમ સાથે ઉમેરીને વધુ વ્યાજ મળશે પાછું. ધારો કે જો તમે આ સ્કીમમાં 9 લાખનું રોકાણ કર્યું છે તો હવે તમને વાર્ષિક 7.4%ના વ્યાજના હિસાબે 66,600 રૂપિયા વાર્ષિક વ્યાજ મળશે. બીજી તરફ જો તમે સંયુક્ત ખાતા હેઠળ 15 લાખ રૂપિયાનું રોકાણ કરો છો તો તમને વાર્ષિક 1,11,000 રૂપિયાનું વ્યાજ મળશે. જો તમે તેને 12 મહિનામાં સામાન્ય રીતે વહેંચશો તો તમે દર મહિને તે 9,250 રૂપિયા મળશે. જો રિટર્ન ઉપાડવામાં ન આવે તો તેના પર પણ વ્યાજ મળે છે. મિત્રો, તમે જમા કરાવેલા નાણાંની પાકતી મુદત 5 વર્ષની છે. 5 વર્ષ પછી તમને આ પૈસા પરત કરવામાં આવશે. તેની પાકતી મુદત 5 વર્ષની છે, એટલે કે યોજના પૂર્ણ થવા પર તમને તમારી સંપૂર્ણ જમા થયેલી મૂડી પાછી મળશે. જો કે તમે ઈચ્છો તો તમે આ સ્કીમમાં ફરીથી આ નાણાંનું રોકાણ કરીને માસિક આવકનો સ્ત્રોત જાળવી રાખી શકો છો. હવે આ ખાતું કોણ ખોલાવી શકે છે? તો મિત્રો, આ ખાતું સગીરના નામે અને 3 પુખ્ત વયના લોકોના નામે સંયુક્ત ખાતું પણ ખોલી શકાય છે. માતા પિતાની દેખરેખ હેઠળ 10 વર્ષથી પણ વધુ ઉંમરના સગીરના નામે પણ ખાતું ખોલાવી શકાય છે.
તમને એકવાર ફરી જણાવી દઈએ કે આમાં રોકાણ કરવાની ઓછામાં ઓછી રકમ 1000 છે અને વધારામાં વધારે તમે 9 લાખ સુધી આમાં રોકાણ કરી શકો છો અને સંયુક્ત ખાતા હેઠળ તમે 15 લાખ સુધીનું રોકાણ કરી શકો છો. વૃદ્ધ લોકો અને રિટાયરમેન્ટ લોકો માટે આ એક ખાસ મહત્ત્વની યોજના છે, પણ દરેક લોકો આનો લાભ લઈ શકે છે. વધારે માહિતી માટે અને રોજ આવી અવનવી જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો.